આ વર્ષે હે ને આપણે એક આખી આખી એરિયા લઈ લેવી છે અને એક જબરો બંગલો બનાવી લેવો છે. જો જીરું આપણું અટાણે ને તાબડતોબ ઊભું છે.
ગધડીનો ઓલો ખેડૂ, આજકાલનો ખેડૂ અને ગાડી લેવાની વાત કરે, બંગલો બનાવવાની વાત કરે ને હું આ 10 વર્ષથી કૂચે મળ્યું તો મારે તો જીરું બધું વયું નહીં. પૂછવા તો જ આવું જો, હાલો પૂછી આવું બધું કઈ દવા મારે, બીજું તો ઠીક, હાલો પૂછી આવું. તો આમાં કઈ દવાનો ઉપયોગ કરો છો?
લે, તમને નથી ખબર?
ના ભાઈ.
લે, હું એશિયા ડોન કંપનીનું પીડોનનો ઉપયોગ કરું છું.
અરે ઈથી આવું જીરું હોય જ નહીં, હું માનું જ નહીં, એ વાત હાવ ખોટી જ છે.
રામ રામ ખેડૂત મિત્રો, આ છે એશિયા ડોન કંપનીનું પીડોન, જે ખાસ કરીને લાયોફિલાઇઝેશન પ્રક્રિયાથી બનાવવામાં આવ્યું છે. લાયોફિલાઇઝેશન એટલે શું? લાયોફિલાઇઝેશન એટલે કે સૂક્ષ્મ જીવાણુઓને લાંબા સમય સુધી સંગ્રહ કરવાનું કાર્ય કરે છે. આ પીડોનનો ઉપયોગ ફૂગ, બેક્ટેરિયા, નેમાટોડ્સ અને જીવાતોથી થતા જમીનજન્ય રોગો માટે ઉપયોગ થાય છે. અને આ પીડોનમાં Trichoderma viride, Verticillium lecanii, Beauveria bassiana, Pseudomonas fluorescens જેવા 10 પ્રકારના અલગ અલગ બેક્ટેરિયા પણ જોવા મળે છે. તમે પણ મારા બાપાની જેમ નથી માનતા ને, તો હું આ ભાઈ પાસે જ આવી ગયો કે જે આનો ઉપયોગ કરે છે. તો મોટા ભાઈ, તમે આનો ઉપયોગ કર્યો, તમને કેટલું રિઝલ્ટ મળ્યું?
જો રિઝલ્ટ આપણું નજર હમું જ છે, ક્યાંય ગોતવા નથી જવાનું. જે નહોતો પાયો એ દડો થયો 400 થી 600 ગ્રામ, અને જેમાં પાયું હતું એમાં 1 કિલો થી 1 કિલો ને 600 ગ્રામનું નંગ થયું.
અને આની પાડું તમે જોઈ શકો હો, તમને લાઈવ ડિફરન્સ પણ આમાં દેખાય છે. તો તમે પણ અવશ્ય ને પીડોન અત્યારે જ કરાવજો. નંબર ડિસ્પ્લે ઉપર દેખાય છે ને ફોન તમારા હાથમાં છે, તો અત્યારે જ કોલ કરો.
મોરિયામાં પણ હતો ને એટલો ફેર છે, નથી પાયું એમાંય જોઈ લ્યો અને પાયું હે એમાંય જોઈ લ્યો.